નમસ્કાર મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં હિંમતનગરમાં સૌથી ઊંચા ભાવ ઓગણીસો ને અગિયાર રૂપિયા મગફળીના ભાવ નોંધાઈ રહ્યા છે, તેમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. બાકી અન્ય માર્કેટ યાર્ડમાં એવરેજ તેરસોથી ચૌદસોની વચ્ચે બજાર હાલ તો ટકેલું જોવા મળી રહ્યું છે, વધઘટ દરો જોવા મળી રહી છે. આ મુજબના કન્ટિન્યુ ભાવ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ખાંભા અગિયારસોથી તેરસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદર એક હજાર ચોસઠથી તેરસો ને છેતાલીસ રૂપિયા, વેરાવળ એક હજાર એકતાલીસથી તેરસો રૂપિયા, રાજકોટ એક હજાર પાંત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, સિદ્ધપુર બારસો તેરથી બારસો ને તેર રૂપિયા, હળવદ અગિયારસોથી સોળસો ને સાસઠ રૂપિયા, ધ્રોલ નવસો પચીસથી તેરસો ને દસ રૂપિયા, ડીસા અગિયારસો એકાવનથી તેરસો ને એકાણું રૂપિયા, કોડીનાર બારસોથી તેરસો ને નેવું રૂપિયા, મેદરડા નવસો સિત્તેરથી તેરસો ને પચીસ રૂપિયા, પોરબંદર નવસો પંદરથી તેરસો ને પંદર રૂપિયા, પાઠાવાડા બારસોથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, ધારી એક હજારથી બારસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકોતેરથી તેરસો ને એકોતેર રૂપિયા, જેતપુર નવસો પંચ્યાસીથી ચૌદસો રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને એંશી રૂપિયા, જામજોધપુર નવસોથી ચૌદસો ને વીસ રૂપિયા, ધાનેરા બારસોથી તેરસો ને ચોરાણું રૂપિયા, હિંમતનગર બારસોથી ઓગણીસો ને અગિયાર રૂપિયા, અમરેલી આઠસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, જુનાગઢ એક હજાર ત્રીસથી ચૌદસો ને આઠ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર એક હજારથી સોળસો ને ચાલીસ રૂપિયા, દિયોદર બારસો સિત્તેરથી તેરસો ને છપ્પન રૂપિયા, નેનાવા અગિયારસો એકતાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જસદણ નવસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા, કાલાવડ નવસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ટીટોઈ અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી નવસોથી તેરસો ને વીસ રૂપિયા, રાજકોટ એક હજાર અગિયારથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, કોડીનાર અગિયારસો છ્યાસીથી તેરસો ને એકસઠ રૂપિયા, મેદરડા નવસોથી બારસો ને પચાસ રૂપિયા, ઈડર એક હજારથી પંદરસો નવ્વાણું રૂપિયા, તલોદ એક હજારથી અઢારસો ને એકવીસ રૂપિયા, ગોંડલ અગિયારસોથી ચૌદસો રૂપિયા, જેતપુર નવસો એકોતેરથી તેરસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા.
પાલનપુર પંદરસો ચાલીસથી સત્તરસો રૂપિયા, અમરેલી નવસોથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ એક હજારથી તેરસો ને એકવીસ રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા અને કાલાવડ એક હજારથી પંદરસો ને પંચોતેર રૂપિયા.